રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના 7:30 7:45 જેવું થઈ ગયું છે ને આપણે આજ તો વાવેતરમાં છે રજા. આજ વાવેતર કોઈનું છે નહીં, એટલે કે રજા એમ ટૂંકમાં. વાવેતર ધીમા પડી ગયા હવે આજથી. ધીમા તો એટલે ટૂંકમાં આજ હાવ છે જ નહીં, કાલે કે પાછું આવે કોકનું કે હવે ધીમી ગતિએ ટૂંકમાં આવશે. હવે હજી <laughs> બધી બકડાટી હતી એ બધી બંધ થઈ ગઈ અને હવે વાવેતર કાયમી માટે ધીમા પડવામાં. એટલે આજ કોઈનું છે નહીં, એટલે આજ આપણે છે ને ટૂંકમાં વાવેતર તો હજી એમ પારું પારું ચાલુ રહે, હાવ તો બંધ ન થાય, પારું પારું ચાલુ જ રહે. એટલે વાવેતર ચાલુ જ હોય આમ જો કે, પણ જે ઓલા ફૂલે ફૂલ હતા એટલા ટૂંકમાં બંધ થઈ ગયા. આજ કોઈનું નથી, કાલે કદાચ આવે કે નોય આવે કે નક્કી ન હોય. એટલે આજ છે નહીં, એટલે આજ જવાનું આપણે વાડીએ, કારણ કે વાવેતર ન હોય એટલે વાડીએ, વાવેતર હોય એટલે હાંકવા વહી જવાનું. એટલે આવું કામકાજ ટૂંકમાં આપણે હાલતું હોય. હાલો તો આજ વાડીએ પાછા જાઉં, હું કામકાજ હાલે છે. અને એક બે ભાઈની કમેન્ટ પણ એવી છે કે કાળા તલનું કંઈક માહિતી દ્યો અમને. તો કાળા તલની પણ આજે આપણે માહિતી દેવું કે અમારે વાવવાના છે કે તમારે વાવવા કેવી રીતે વાવવા જોઈએ, કયું બિયારણ વાવવું જોઈએ, કેટલું ખાતર નાખવું જોઈએ, કે કઈ તારીખે વાવવા જોઈએ, અને ટૂંકમાં એ બધી આ ટૂંકમાં માહિતી દેવું એમ. તો આપણે એ બધું વાડીએ જઈને તમને જણાવાય. તો મીરા જ આપણે અહીં મસ્ત બંધાઈ ગઈ છે. મીરાને કોઈ જાતની તકલીફ નથી, પણ હવે ઠંડી થોડીક વધી છે એટલે આપણે એક બે દિવસમાં નવરા થાય ને એટલે પેક કરી દેવું છે. ઠંડીનો રાઉન્ડ હવે આ કાલથી આમ જો કે વધી ગઈ. વૈસે ઠંડી પડી હતી, વળી પાછો તડકો ને એવું વાદળછાયું ને એવું થયું હતું, પણ આજથી પાછી ઠંડી વધી ગઈ. મીરાને આમ જો કે હવે આપણે હાવ ફ્રી થાવું ને, પોરે એવી જ રીતે થયું હતું. પોર આપણે ટ્રેક્ટરની વાવેતરની સિઝન પૂરી થઈ ગઈ ને વાડીએ જ નવરા થયા, તે પછી વિહાણી હતી અને ઓણી એવી જ રીતે થાય. હજી તો વાર છે આમ જો કે કેટલા દિવસની વાર છે હજી તો?
હજી તો વાર છે, 9 મહિના.
9
હમણાં 14 તારીખે ઉતરી જાય.
હે
14 તારીખે ઉતરી જાય, 9 મહિના ઉતરી જાય.
14 તારીખે ઉતરી જા, 14 તારીખે ઉતરી જા,
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને.
14 તારીખે 9 મહિના પૂરા થાય ને ટૂંકમાં.
હા, 9 મહિના પૂરા થાય.
એટલે 9 મહિનાને માથે કેટલા દિવસ?
હવે જેટલા દિવસ જાય એટલા દિવસ.
ઓલખરે આપણે કેટલા દિવસ ગયા હતા? 9 કા 10 દિવસ કંઈક ગયા હતા ને? હે
પેલી વાર હોય એટલે ખબર ન હોય ને આપણે.
હા. અને અમે પાછું કાંઈ એ પશુ માથે ટૂંકમાં આધાર રહેતો હોય, એટલે કોક બે દી વહેલું વિહાઈ જતું હોય, કોક બે દી મોડું વિહાઈ જતું હોય. હાલો વાડીએ જવું હોય,
હા.
વાહિદું ને બધું થઈ ગયું કમ્પ્લીટ. હાલો મીરાના દર્શન કરી લઈ. હું મીરાના દર્શન કરું તો વિડીયોને લાઈક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગૌ માતા, જય ગૌ માતા.
અમારે હે ને આગલા વિડીયોમાં કીધેલું છે, આ બે બાજુ રોડ છે. આ બાજુ મેન રોડ આવી ગયો વડિયા જેતપુર, અને આ ગામનો મેન બજાર. એટલે ટૂંકમાં વાહનની અવર જવર છે ને પુષ્કળ અત્યારમાં ચાલુ હોય. એટલે વિડીયો ઉતારવા ટાઈમે છે ને થોડુંક વાહનનો ઘોંઘાટ આવે હોતે એવું થાય. ક્યારેક ક્યારેક આ રિક્ષા નીકળે ને એટલે ધડધડાટી અવાજ આવે, તો મિની ટ્રેક્ટર આવે નીકળે તોય બહારાટી અવાજ આવે. હાલો ટ્રેક્ટરને ઓરણીને આજ રજા, આજ જવું છે વાડીએ. ટ્રેક્ટર નથી લઈ જવું, ગાડી લઈને જવું. જો ભાઈ વહી ગયો વાડીએ પાણી વારવા અને કપાસ ઉતારવા આવ્યા છે, એને તરફારને કોથરિયું દેવા. એ વહી ગયો વહેલો. જો બા બેસી ગયા અહીંયા.
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
બા ઘઉં દરે છે ઘંટીમાં. કાબા ઘઉં દરો ને કે લોટ દરો? ઘઉં દરે. એટલે ઘંટી મેં બંધ કરાવી, શું કરવાને અવાજની હિસાબે. બાકી ઘંટી ચાલુ જ હતી. પણ ઘંટી છે ને જો ઘઉંનું બધું ભરેલું કમ્પ્લીટ છે, પણ મેં બંધ કરાવી ઓમ. મેં કીધું ઘોંઘાટ આવે એની હિસાબે કીધું ઘડીક બાને કીધું બંધ કરી દો. અને બાળકો તો વહી ગયા ભણવા. અહીંયા હાલે હે કપડાં ધોવાનું કામકાજ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો જવું હોય ને વાડીએ,
હા.
સહેલું રહ્યું. હાલો તો ભાત ને છાશ ને દૂધ ને બધું થઈ ગયું કમ્પ્લીટ. હાલો જવું વાડીએ. હાલો વાગવામાં હવે 10 જેવું થઈ ગયું ને આપણે જવું છે ઘરે, કારણ કે જમવા જવાનું છે. એક જણાને નોતરું છે ત્યાં જમવા જવાનું, લગ્ન છે ને તો ત્યાં જમવા જવાનું છે. એટલે હું જાઉં છું જમવા. ભાઈ જો વારે પાણી, હવે ધાણા પતો તો એ પી ગયા, લસણ પી ગયું. હવે આ ધાણામાં આગળ વે છે, મારે મોટર બંધ કરવાની છે. ભાઈ જો સેલા નાકામ લસણમાં જાય છે અને બાજુ શેઠે પારે ખડ લે છે ને શાકભાજીને એવું ઉતાર્યું એ પકડાઈ દીધો ઠેલો અત્યારમાં કે ઘરે જાઓ તો લેતા જાઓ. તો શાકભાજીનું તો હોય જ આપણે ઠેલો તો કે કાયમી, પણ શાકભાજી વાવે છે ને એટલે થાય છે. એટલે એવું બધું છે. અને કપાસ એ ઉતરે છે, એટલે જેને જો સા પાણી પાઈ દીધા ને બધું થઈ ગયું રેડી. અને વાડીએ પણ ક્લિયર કટ કામ હાલે બધું મસ્ત મજાનું. હવે થોડીક નવરાઈ થઈ જશે, કારણ કે ટ્રેક્ટર આપણે હાંકતા તે તો એની વાત <laughs> જવા જ દ્યો તમે બધી, કારણ કે તઈ શું છે કમેન્ટના જવાબ દેવાનો વારો ન, વિડીયો ઉતારવાનો વારો ન આવે. વિપુલભાઈ બોટાદથી વિડીયો કોલ છે. બોલો બોલો વિપુલભાઈ. વિપુલભાઈ ખડ જોમાં જમાવટ થઈ ગયું તમારે તો. એ તમારે ખડની તો જમાવટ થઈ ગઈ છે એમ કહું. હે ખડ એમ ભાઈ ખડ બતાવે છે એમનું ખેતર. જોવો તમે, જેમ વન ઊભું હોય ને એમ વન ઊભું છે. શું કરવાને કે પાણી, આમાં પાણી ભર્યું હતું, પાણી ભર્યું હતું. વિપુલભાઈ ત્યાં ટૂંકમાં આપણી ઘરે આવી ગયા છે બે વાર, અને આપણે એની ઘરે જઈએ આવ્યા છે. વીડિયો ચાલુ છે વિપુલભાઈ ઉતારવાનો. વિપુલભાઈ બોટાદથી હતા, એનો વિડીયો કોલ હતો. એ લોકો ગયા છે વાડીએ. એને જમીન છે ને આપણે ડેમમાં છે, પણ એને નદીની સેલ પડે, એટલે એને લોકોને છે ને પાણી અત્યારે ખાલી થાય. આ ઓણ થોડુંક મોડું થયું, નકર તો વર્ષો વર્ષ એને જીરું ને ધાણા ને કોઈ ઘઉં ને એવું વાવતા હોય, પણ ઓણ વધુ વરસાદ આપણા કરતાં ત્યાં 3 ગણો વરસાદ, એટલે એને પાણી અત્યારે ખાલી થયું તો ખડ થઈ ગયું છે જમાવટ. ખડ એટલે કે જાણે કેમ ઓલું ડાંગર ઊભું હોય આમ એવું ટૂંકમાં આખામાં સૈયા અને બીજું બધું ટૂંકમાં અહીંયા એની ભાષામાંથી કહેતા હતા. એટલે એવું બધું ખડનું જમાવટ થઈ ગઈ અત્યારે છે ને સકેડીથી વાઢે છે, વાઢીને પછી હરગાઈ દે. એટલે હવે કદી આગળ વાવેતર શું કરે, એને પાછી પાણીની વ્યવસ્થા નહીં, એટલે પાણીની વ્યવસ્થા ત્યાં એને બોર કે કૂવા જો કરે તો પાણી ખરાબ આવી જતું હોય, એટલે ઓમ કેનાલ દ્વારા આવતું હોય પાણી. જો પાણીનું મેળ પડે તો કાંઈક વાવેતર કે કરશું, નકર તો વાવેતર કાંઈ થાય નહીં. અને વિપુલભાઈ જો કે જોવે છે આપણા વિડીયો અને પહેલથી સપોર્ટ કરે છે, તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને પછી બીજા નંબરમાં કે વિપુલભાઈ અહીંયા બે વાર આવી ગયા, અમે પણ હું પણ એને ઘરે જઈ આવ્યો છું, એટલે પહેલથી આમ જો કે પહેલથી જોવે છે, પહેલથી એકાબીજાના નંબર છે અને વાતચીત કરે છે હોતે. મિત્રો વાગવામાં 4:30 4:45 જેવું થઈ ગયું ને આપણે જો વાડીએ પાછા આવી ગયા છીએ. હું ને કાનો બે આવ્યા. કાકાનું જો કાનો નમ બે આવ્યા છે. કાનો હાલો કયો રામ રામ કયો બટું, સવારે નોંધ કર્યા ને.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અને આ શું છે?
ખોપારી.
ખુપારી. ખુપારી એટલે ખુપારી છે, એને શું કરવાનું? હાથી હાંકવાનું. હે, હાથી હાંકવાનું એમ કેમ હાંકવાનું હાકજી? એટલે એમ ન હોય, બસ હાંક હાંકવાનું હોય. જો હાલો ટ્રેક્ટર આવી ગયો 50 હોર્સ પાવરનું, મીંડો હાંકવા. જો
અને આમથી નહીં.
અહીંયા છે ને શાકભાજીને એવું નીંદે, જો નીંદાઈ ગયું કા. અને કપાસની 8 કાયરું ઉતરી છે. કપાસના ઉતારવામાં 4 જણા છે, એટલે ઉકલશે ઓછું, લગભગ આ ઉતારશે અને ઓલો વાવવા રાખી એ ઉતારશે, એટલે 5-6 દિવસ પાકા કા, 5-6 દિવસ ઉતારતા થાય.
કાલ મારા હાલ બસ સ્ટોપ.
લાગી જાય ને હો.
હાલો તો એવું છે બધું. અને આપણે સવારમાં વાત કરતા હતા કે કાળા તલની, તો થોડુંક એ માહિતી દઈ દી કે કાળા તલ જેને ભાઈઓને વાવવા હોય તો એને અમે જે રીતે વાવી છીએ, જે બિયારણ વાવી છીએ, કયું ખાતર વાવી છીએ, એ રીતે ટૂંકમાં કહી એમ. તો કાળા તલ કાયદેસર તો બિયારણ સૌથી પહેલાં તો અમે છે ને મંગલમ વાવી છીએ. મંગલમ કાળા તલ દર વર્ષે ટૂંકમાં એક વર્ષ અવનીના હતા અને 2 વર્ષ મંગલમના વાવ્યા. અવનીના હતા, એક વર્ષ વેસ્ટર્નના હતા, પણ અમારે ઉતારો 13 મણથી લઈને અને 15થી 16 મણ સુધીનો આવતો હોય છે. પછી ક્યારેક વાતાવરણ માથે થોડું ઘણું ઇફેક્ટ થાય અને એ ઉતારો ટૂંકમાં અમારે ડેમની જમીન છે એની હિસાબે આવે છે. બાકી જનરલ કદાચ ન હોતે આવતો હોય, હું એમ નથી કહેતો કે ઉતારો બહુ આવે, બરાબર. તો ડેમમાં ડૂબેલું હોય અને ખાલી થાય અને ખાલી તલ જ ટૂંકમાં વવાતા હોય એક વર્ષ દિવસની અંદર, બાકી બીજું એમાં કોઈ વાવેતર થતું હોય નહીં. એટલે જમીન આમ ગણો ને તો રિચાર્જ થઈ ગયેલી ગણાય, તો એ રીતે હોય એટલે ટૂંકમાં ઉત્પાદન થોડુંક વધે. અને પાયા ખાતર અમે પાયા ખાતર NPK 12-32-16 જે આવે ને એ વાવી છીએ અને એનો માપ સાઈડ અમે વીઘે 16 ગુઠાનો વીઘો, બિયારણનો માપ અમે 1 કિલોને 100 ગ્રામ રાખી છીએ અને ખાતરનો માપ 25 કિલો. આ રીતનું ભેગું ફાડા સલ્ફર હોતી પણ વાપરી શકીએ, ગ્રોમરવાળાનું કે કોઈ પણ કોરોમંડલવાળાનું ગમે સારું ફાડા સલ્ફર આવે એ વીઘે 2-3 કિલો કે 4 કિલો તમે વાપરી શકો. પણ એ કદાચ ન વાપરવું હોય તો તલ જ્યારે ફ્લાવરિંગ સમયે ફ્લાવરિંગ પૂરું થાય ને દોડવા બંધાવાનું ચાલુ થઈ જાય તે પછી તમે કોસાવેટ પાવ 2-3 વાર, દર વખતે અડધો કિલો કિલો વીઘે 16 ગુઠાનો વીઘો હોય તો એમાં ટૂંકમાં પાવ સારી રીતે 2-3 વાર પાવ, એટલે એથી હુકારો પણ ઓછો આવશે અને જે તલ થાય એ ભરાવદાર દાણા થાય અને વજનમાં પૂરા થાય. એટલે કોસાવેટ સલ્ફર એક રીતનું 90% આવે, બરાબર. તો એ રીતનું કામ એ કરતું હોય. અને વાત કરીએ વાવણીના સમયની, વાવણીના સમય અમે 26મી જાન્યુઆરીની આજુબાજુ ટૂંકમાં વાવી છીએ. પછી વાતાવરણ માથે થોડાક 1-2 દિવસ લેટકા વહેલું થાય એવું, પણ તો અમે ક્યારેક 20 તારીખે વાવી દઈએ છીએ, ક્યારેક 1 તારીખની આજુબાજુ વવાય. પણ જાન્યુઆરી મહિનામાં ટૂંકમાં એન્ડમાં અમે દર વર્ષે વાવેતર કરી. પણ થોડી ઘણી ઠંડી હોય તો હાલે, બાકી તો ઠંડી પુષ્કળ જો પડતી હોય ફૂલે ફૂલ તો ન હાલે, તો ન ઉગાવો આવે. બાકી થોડી ઘણી ઠંડી હોય તો એક દિવસ મોડો ઉગે, બાકી ઉગાવો લઈ જાય. અને બિયારણનો દર જે નાખતા હોય એથી 100 ગ્રામ વધુ નાખવો જરૂરી છે. તમે ક્યાંથી વિડીયો જોતા હોય મને જ નથી ખ્યાલ, પણ તમારે ત્યાં જે રીતનો વીઘો હોય એ રીતનો માપદર રાખવો જોઈએ. કે તમે દાખલા તરીકે તમારે 24 ગુઠાનો વીઘો હોય તો અમારા 16 ગુઠાને એ કાંઈ હરખાવીને અને એ રીતનો માપ અમે ટૂંકમાં અમે જે કહી એ રીતે તમારે નાખવો જોઈએ. અમે અહીં 16 ગુઠામાં 1 કિલોને 100 ગ્રામ નાખી છીએ તો 1100 ગ્રામ વીઘે થયા, તો ફર્સ્ટ ક્લાસ ઉગે છે અને ફર્સ્ટ ક્લાસ થાય છે. અને વાવેતર જો કરીએ તો સાટણીયું પણ કરી શકીએ છીએ, 9 દાંતે પણ કરી શકીએ છીએ, 32 દાંતે પણ કરી શકીએ છીએ, 17 દાંતે પણ કરી શકીએ છીએ, 19 દાંતે કરી શકીએ છીએ. એ તમારી રીતે તમારે જે રીતની ઓયણી હોય તો તમારે જે રીતનો દતાર હોય એ રીતનું તમારે વાવેતર કરવાનું રહેતું હોય. અને બીજી એક ખાસ સૂચના કે જેમાં કાળા તલ વાવવા હોય એ ખેતરમાં 2 વર્ષ અગાઉ સફેદ તલ ન હોવા જોઈએ. ન હોવા જોઈએ એનું કારણ એવું છે કે સફેદ તલ તમે આ વર્ષે વાવ્યા હોય અને એમાં તમે કાળા તલ વાવો તો ક્યાં કોક દાણો સફેદનો ઉગે તો એમાં સાટ આવે, તો તમારું આખે આખું પાક બગાડે ટૂંકમાં. એમાં કાળા તલમાં સફેદની સાટ આવે એટલે ભાવે ન આવે અને ભાવ કાયદેસર જે આવતો હોય એથી ઓછો આવે. એટલે સફેદ તલ જેમાં વાવેલા હોય એમાં 2 વર્ષ પહેલાં જે ન વાવેલા હોય એને ટૂંકમાં આ સાહસ કરવો, બાકી તો નવા પડાની એકત્ર કરવો. અને કાળા તલ પછી વાવવાનું તમે હવે એમ થાય કે હવે મારે કાળા નથી વાવવાના સફેદ વાવવા, તો એમાં પાછા 2 વર્ષ સફેદ ન વવાય. એટલે આ રીતનું બધું ટૂંકમાં આપણા જાત અનુભવ મારા એ બધું તમારી હારે હું કહું છું એમ. તો આ હતી કાળા તલની માહિતી, જે કાંઈ મને અનુભવ છે મારા જાત અનુભવ એ તમારી હારે મેં કીધા. અને જે કાંઈ કીધું એમાં સત્ય કહેવામાં આવ્યું છે. કોઈ જાતનું આપણે આમાં કોઈ આપણે કોઈની જાહેરાત નથી કરતા કે બિયારણની કે દવાની કે ખાસ. અને કોઈ ભાઈઓને હાવ એવું હોય તો પછી મારા નંબર લઈ લે અને નંબર લઈને મને ફોન કરે તોય પણ વાંધો નહીં, કારણ કે નંબર એ ઘણા ફેરું મેં આપ્યા છે ને છતાંય આજ દઈ દઉં કે 9925945235 આ મારો નંબર છે. નંબર હવે ગમે ત્યારે કરી શકો, પણ સિઝન હોય મારે ટ્રેક્ટર વાવેતરની ત્યારે નહીં કરવાનો. ત્યારે શું છે ફોનનો મારો મારે વધુ હોય અને બીજા નંબરમાં નવરાય જ ન હોય એમ ગણો ને તો ગણાય, કારણ કે હવે સિઝન હરવી પડી ગઈ વાવેતરની. પણ જ્યારે સિઝન હોય ત્યારે છે ને ભાઈ કોઈને જવાબ ન દઈ શકી, કારણ કે આપણે હેન્ડલ કરતા હોય એ બધાને ખબર હોય કે કેવી રીતે બધું આખું કામનું સેટિંગ ગોઠવતા હોય એમ. તો હુવાનો ટાઈમ ન મળતો હોય તો એમાં ફોનમાં ક્યારે આપણે જવાબ આપવા, અને ન આપી શકું તો માફ કરજો, કદાચ કોઈને કર્યા હોય ફોન અને કોઈને ન આપવાનો હોય જવાબ વ્યવસ્થિત તો માફ કરજો, એ બદલ તમારી માફી ચાહું છું. પણ કદાચ કરો અત્યારે તો કરવાનો, ગમે ત્યારે દિવસનો કરી શકો અને સાંજે કરી શકો, પણ બને એટલું સાંજે કરવાની કોશિશ રાખવાની, કારણ કે દિવસનો આપણે વાડીએ વાવવા નથી દેતા, બધું ઘરમેરે જ કામ કરતા હોય છે. પણ ઘરમેરે એટલે હવે એટલું બધું કંઈ કામ ન હોય, જો વાવેતર થઈ ગયું છે અને નીંદવા ખોદવાનું હોય તો એ મને ફાવતું નથી. મારે કામ હોય પાણી વારવાનું, દવા છાંટવાનું ને એવું બધું ફાવે. નીંદવા એવું ન હોય કે ખેડૂતના દીકરાને નીંદતા ન આવડતું હોય, ફાવતું જ હોય, પણ આપણે ટ્રેક્ટર 20 વર્ષથી હાંકી છીએ એટલે કમર વાહો એ બધું ફેલ છે. આમ ગણો તો ગાડી આખી ફેલ છે, બરાબર. તો એની હિસાબે આપણે નીંદી નથી શકતા. બાકી દવા આખો દી છાંટી ગઈ, પાણી આખો દી વારી ગઈ, ખાતર નાખવું ખાતર આખો દી નાખી ગઈ, એવું બધું કામ ટૂંકમાં આપણે કરતા હોય. તો આ બધી આ જે કંઈ માહિતી કાળા તલની હતી, વધુમાં તમારે કોઈ માહિતી જોતી હોય તો મને ફોન કરજો તમ તારે.